ઉનાળાની સિઝનને એટલે એક બાજુ ગરમી અને બીજી બાજુ શાકભાજીની ભારે અછત અથવા તો મોંઘા થઈ ગયા હોય, તો એવા સંજોગોમાં ગૃહિણીઓને સાંજે જમવામાં શું બનાવવું કે નાસ્તામાં શું બનાવીએ એ પ્રશ્ન મૂંઝવતો હોય. તો આજે આપણે દૂધીના ઢોકળાં બનાવીશું, એટલે શરીરમાં પણ ઠંડક આપશે અને વળી ઇન્સ્ટન્ટ બનાવીશું આથા વિનાના, એટલે આ ગરમીમાં આથાને કારણે કોઈને એસિડિટીનો પણ પ્રોબ્લેમ નહીં થાય. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ સરસ તાજી એવી દૂધી લીધી છે, એમાંથી આપણે થોડી જ લઈશું. આ રીતે કટ કરીને સૌથી પહેલાં એની છાલ ઉતારી લઈશું અને ત્યારબાદ એને ચોપરમાં બારીક રીતે ચોપ કરી લઈએ, અથવા તો તમે છીણીને પણ લઈ શકો અને મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો. અને વચ્ચેનો બીજનો ભાગ એકદમ કુમળો છે, બિલકુલ બીજ નથી, એટલે મેં આ રીતે કટ કરી લીધી છે. અને ત્રણ લીલા મરચાં સાથે લઈશું અને એક ઇંચ જેટલું આદુના ટુકડા કરીને ઉમેરીએ અને બારીક રીતે ક્રશ કરી લઈએ. આ રીતે એકવાર એને હલાવી લઈએ અને ફરીથી એકવાર ઘુમાવી લઈશું કે જેથી કોઈ મોટા ટુકડા હોય તો સરસ રીતે ક્રશ થઈ જાય. અને હવે એકદમ બારીક કરી છે, જુઓ. અને હવે હું એને તમને કપમાં માપીને બતાવીશ કે જેથી તમને પરફેક્ટ ખ્યાલ આવે દૂધીના માપનો. તો આ એક કપ જેટલી દૂધી થઈ છે, તો એને એક આ બાઉલમાં લઈશું. ત્યારબાદ આ એક કપ જેટલો રવો લીધો છે. તમે બારીકવાળો રવો અથવા તો થોડો સાધારણ મોટો રવો આવે છે ને એ પણ લઈ શકો. અને વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ લીધો છે, આ ઝીણો લોટ છે. અને બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈશું. આ બંને લોટથી ઢોકળામાં બાઇન્ડિંગ આવશે. અને અડધો કપ આ દહીં લીધું છે, સાધારણ ખટાશવાળું. અને વન ફોર્થ કપ જેટલી અમેરિકન મકાઈ છે, કાચી જ લીધી છે. સાધારણ પલ્સ મોડ પર રાખીને એને સાધારણ જ ક્રશ કરવાની છે, સાવ પેસ્ટ નથી કરવાની. થોડો ક્રંચ આપણને ઢોકળા ખાતી વખતે લાગે એ રીતે ક્રશ કરવાની છે. દહીં તમે લ્યો ને તો થોડું ઘટ્ટ હોય ને એવું લેજો. હવે આ બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું કે જેથી ઢોકળા ખાતી વખતે ગળામાં કોરા નહીં લાગે. હાફ ટીસ્પૂન હળદર અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી અને સ્વાદ મુજબ મીઠું લઈશું. સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ પાણી ઉમેરીશું. એક કપ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરતા જઈએ અને સાધારણ નરમ રહે એ રીતનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે.
જુઓ, આ રીતનું મિશ્રણ તૈયાર કર્યું છે અને હવે એને ઢાંકીને વીસ મિનિટ રેસ્ટ આપીશું કે જેથી આપણે રવો લીધો છે એ સારી રીતે પાણી એબ્ઝોર્બ કરે. અને એક કપમાંથી આટલું પાણી બચ્યું છે, લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું. અને ઢાંકીને રવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે ઢોકળાની થાળીમાં આપણે મૂકવાના છીએ એને ઓઇલથી ગ્રીસ કરી લઈએ. હવે વીસ મિનિટ બાદ આપણે મિશ્રણને જોઈ લઈશું તો થોડું પાણી એબ્ઝોર્બ થયું છે, તો આ બચ્યું છે એટલું પાણી ઉમેરી દઈશું. એક કપ પાણી મેં ઉમેરી દીધું છે અને આટલું પાણી મારી દ્રષ્ટિએ પ્રોપર છે. વધારે પડતું ઢીલું નહીં થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે આ ઈનો છે, તો એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું અને એના ઉપર બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરીએ. અને બીજી બાજુ મેં ગેસ પર ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે. આ પ્રોસેસ તમારે પહેલાં કરી દેવાનો, એટલે કે ઢોકળિયું ગરમ કરવા પહેલાં મૂકી દેવાનું. આટલા મિશ્રણમાંથી બે થાળી જેટલા ઢોકળા થશે, તો આ રીતે બંને થાળીમાં આપણે અડધું અડધું મિશ્રણ લઈશું. અને તમે એક એક થાળી મૂકવાના હો ને તો એક થાળી જેટલું મિશ્રણ કાઢીને એમાં હાફ ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરજો અને બીજી થાળી મૂકો ત્યારે ફરીથી એમાં હાફ ટીસ્પૂન જેટલો ઉમેરજો. હવે થોડું લાલ મરચું આની ઉપર સ્પ્રિંકલ કરીશું અને ત્યારબાદ અગાઉથી ગરમ કરેલા ઢોકળિયામાં મૂકીને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને બારથી તેર મિનિટ જેટલું સ્ટીમ કરી લઈએ. હવે ઢોકળા થઈ ગયા છે તો જોઈ લઈશું. વાવ, કેટલા સરસ ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. તો બંને થાળીને આપણે બહાર કાઢી લઈશું અને થોડીવાર એને ઠંડી થવા દઈએ. ત્યાં સુધીમાં વઘાર રેડી કરીએ. તો વઘારિયામાં થોડું તેલ લીધું છે અને રાઈ તથા તલ ઉમેરીશું અને થોડા મરચાં કાપીને લીધા છે ત્રણથી ચાર, અને આ મીઠા લીમડાના પાન છે. તો થાળીને હવે કટ કરી લઈશું અને ત્યારબાદ ઉપર વઘાર ઉમેરીએ.
ચોપ કરેલી કોથમીર છે. અને ઢોકળાને કટ કરું ત્યારે તમે જુઓ કેટલા જાળીદાર ઢોકળા તૈયાર થઈ ગયા છે અને ફૂલીને કેટલા સરસ બન્યા છે. વાવ, એકદમ વાદળી જેવા હલકા હલકા અને પોચા પોચા છે. તો એને મેં કાંદા કેરીની ચટણી સાથે સર્વ કર્યા છે. અને આ ચટણી કેવી રીતે બને એની રેસીપીનો વીડિયો પણ મેં હાલમાં જ આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ થયા આપણા દૂધીના instant Dhokla. અને જુઓ પાછળ પણ તમે જુઓ કે કેટલી સરસ જાળી પડી છે અને એકદમ નરમ થયા છે. ગરમ ગરમ ઢોકળા તમે ચટણી સાથે અથવા તો ચા સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો. આ મેં કાંદા કેરીની ચટણી સાથે સર્વ કર્યા છે. તો રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી મારી નવી રેસીપીના વિડીયાનું તમને નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. અને તમે ઉનાળામાં આ ગરમીથી બચવા માટે કઈ કઈ વાનગીઓ બનાવો છો તે મને ચોક્કસ કોમેન્ટ કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.